નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આપનો મિત્ર મૌલિન વ્યાસ. દર્શક મિત્રો, વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના ગુતાલ ગામ એટલે કે ગુતાલ રામેશ્વર રોડ પર બાબા રામદેવ પીરનું જે મંદિર આવેલું છે, ત્યાં ગુતાલ ગામ તેમજ ગુતાલ ગામના આજુબાજુના પાંચથી છ ગામના પદયાત્રીઓ જેઓ આજે ગુતાલ બાબા રામદેવ પીરના મંદિરેથી રણુજા માટે જેઓનો સંઘ પ્રસ્થાન થવાનો છે, ત્યારે કેમેરામેનને કહીશ કે જે સંઘ પ્રસ્થાન થયો છે તેના દ્રશ્યો આપણને બતાવશે. આ સંઘ વીસ વર્ષ પૂર્ણ કરી એકવીસમાં વર્ષે ફરીથી પણ આજે દર વર્ષની જેમ સંઘ પ્રસ્થાન થયો છે. ત્યારે આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે સંઘમાં મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ પદયાત્રીઓના પરિવાર જોડાયા છે, જે બાબા રામદેવ પીરના જય જયકાર સાથે તેઓ રણુજા જવા માટે સંઘને પ્રસ્થાન કરવા માટે ઉત્સાહથી ગ્રામજનો જોડાયા છે. આ સંઘમાં પદયાત્રીઓ આ સંઘમાં પદયાત્રીઓ ત્રીસ થી વધુ પદયાત્રીઓ જોડાયા છે, જેઓ ચૌદ દિવસમાં રણુજા પહોંચશે અને તેઓ રામદેવ પીરના દર્શન કરશે. બીએન ન્યૂઝ ગુજરાતી સાથે મૌલિન વ્યાસ, વાઘોડિયા.
મહારાજ ગામ ગુતાલથી લગભગ અમે આ એકવીસમું વર્ષ રનિંગ છે અમારું. આજુબાજુના હરિભક્તો બધા સંઘાત જોડાય છે અને લગભગ પંદર દિવસે પહોંચી રહીએ છીએ.
રામદેવજી સેવા સમિતિ મંડળ દ્વારા સતત વીસ વર્ષથી પગપાળા યાત્રાનું આયોજન થાય છે. તેવી જ રીતે આ વર્ષે પણ પગપાળા યાત્રાનું આયોજન કરેલું છે. તેમાં આજુબાજુ ગામના ઘણા બધા હરિભક્તો જોડાયા છે. અમે અહીંયાથી વાયા અંબાજી થઈને માતાજીના દર્શન કરીને રાજસ્થાનમાં આવેલા રામદેવરામાં રણુજા ધામમાં શ્રી રામદેવજી મહારાજની સમાધિ સ્થાન આવેલું છે, ત્યાં અમે દર્શન કરીને પરત ફરીશું.
પદયાત્રીઓ
અમે લગભગ ત્રીસથી એકત્રીસ પદયાત્રીઓ જોડાયા છીએ. આજુબાજુ આજુબાજુ લગભગ પાંચથી છ ગામના આપણા પદયાત્રીઓ જોડાયા છે.
કેટલા દિવસે
ત્રીસ ત્રીસ પદયાત્રીઓ જાય છે.
સંઘ કેટલા દિવસે પહોંચશે?
આ લગભગ ચૌદથી પંદર દિવસે સંઘ પહોંચશે, પછી રામદેવરા દર્શન કરીને પરત ફરીશું.